નમસ્તે મિત્રો, રોની બ્લોગમાં સ્વાગત છે તમારું. આપણે બનાવીશું આજે મેંદુવડાનું ખીરું અને એ પણ આપણે ઘરે બનાવીશું અને એક જ વસ્તુમાંથી બનાવીશું.
તો આપણી આ બે કપ જેટલી દાળ છે અને ગ્રામમાં અઢીસો ગ્રામ છે અને એને આપણે ધોઈને આઠ કલાક માટે પલાળી દેશું. ખાલી ફક્ત એકલી અડદની દાળ જ છે, એને ધોઈ લેશું આપણે. આ રીતે આપણે બે ત્રણ પાણીથી તો આપણે હવે દાળને મસ્ત એવી પલાળી લેશું આઠ કલાક માટે અને આને ઢાંકણ ઢાંકીને મૂકી દેશું.
તો આ દાળ છે આપણી અડદની ફોતરા વગરની દાળ છે, એને મેં સવારથી પલાળી દીધી હતી આઠ કલાક માટે. એને આપણે ક્રશ કરીશું. આમાં આપણે પાણી લેવાનું નથી, જેમ બને એમ ઓછું જ લેવાનું છે. એકદમ આપણું થીક બેટર બનાવવાનું છે, જેમ કે ગોટા માટે આપણે બેસનનું ખીરું બનાવતા હોય એ રીતે બેટર કરવાનું છે. થિકનેસ જેવું આમ પડે એ રીતે કરવાનું છે. તો આપણે આને ક્રશ કરી લઈએ. ક્રશ કરવામાં આપણે પાણી બહુ ઉપયોગ નથી કરવાનો, જરૂર પડે તો જ ઉપયોગ કરવાનો છે પાણીનો. અડદની દાળ છે એટલે ચિકાસ રહેશે, એટલે થોડું દળાવવામાં પેલું એ રહેશે, ચિકાસવાળી દાળ હોય એના કારણે, એટલે મિક્સરને ધીમે ધીમે ફેરવવું. જો આ બેટરને આપણે જેમ બને એમ જાડું જ રાખવાનું છે. અડદની દાળ ચિકાસવાળી હોય એટલે જલ્દી ક્રશ થતી નથી મિક્સરમાં, એટલે જેમ બને એમ દાળને ખીરાને એકદમ જાડું રાખવાનું. આ રીતનું થીક બેટર તૈયાર કરવાનું છે મેંદુવડા માટે અને એકદમ આના ક્રિસ્પી એવા મેંદુવડા બનીને તૈયાર થશે. આપણે બધા બેટરને એ રીતે કરી લઈએ, દળી લઈએ મિક્સરમાં. આપણું આ રીતનું આપણે થીક બેટર તૈયાર કરી લીધું છે મેંદુવડાનું. આમાં કોઈ જ આથો નહીં, કશું જ નહીં, એના વગર ઇન્સ્ટન્ટ બની જાય છે. ખાલી તમારે દાળને સવારથી પલાળવી પડે. સવારથી ના પલાળો અને બે ત્રણ કલાક સરખી પલળે તો પણ મેંદુવડા એકદમ ક્રિસ્પી જ બનશે. કોઈ જ આથો નહીં, કોઈ જ સાજીના ફૂલ નહીં, કોઈ જ સોડા વગર બનશે. આમાં આપણે લીલા મરચાં નાખીશું, થોડો એક એવો આપણો બેઝિક મસાલો કરીશું. આમાં થોડુંક મીઠું, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડા લીલા ધાણા લઈ લેશું. અને આપણે એક એક અડધી ચમચી જેટલી હિંગ લઈશું. આમાં અડદની દાળ છે આપણે, એટલે હિંગ બહુ જરૂરી છે મેંદુવડામાં. આપણે અડધી ચમચી જેટલી હિંગ લઈ લીધી છે અને બધાને આપણે સરખી રીતે હવે પહેલાં મિક્સ કરી લેશું.
અને હવે આપણું બેટર તૈયાર છે મેંદુ વડા કરવા માટે. હવે આપણે એના માટે તેલ મૂકી દેશું અને મેંદુ વડા બનાવવા જ લાગશું તરત ઇન્સ્ટન્ટ જ. ખીરું બનાવ્યા પછી ખીરાને મૂકવાની કોઈ જ જરૂર નથી. અને જે જે રીતે હું મૂકું છું મેંદુ વડા તેલમાં એ રીતે તમે પણ એકવાર ટ્રાય કરશો ઘરે તો તમને પણ મેંદુ વડા ઘરે કરતા આવડી જ જશે. અને આપણે હવે તેલ મૂકી લઈએ અને મેંદુ વડા પાડવા લાગીએ. તો આપણું તેલ આવી ગયું છે અને આપણે મેંદુ વડા સ્ટાર્ટ કરીશું બનાવવાનું. હાથ મેં બંને પાણીવાળા કરી લીધા છે અને હું એક હાથમાંથી બીજા હાથમાં બેટરને લઈશ અને પછી આ રીતે આંગળીની મદદથી વચ્ચે રાઉન્ડ બનાવીશ અને પછી આ હાથમાં લઈ અને તેલમાં ડીપ કરી દઈશ. સેમ પ્રોસેસ બીજી વાર કરીશ. હું આંગળીની મદદથી પાણીવાળી આંગળી કરીને રાઉન્ડ બનાવીશ અને આ રીતે તેલમાં ધીમે રહીને છોડવાનું, તેલમાં હાથ ના તમારો લાગી જાય એ રીતે. આ રીતે ફરીથી મેં બીજું લઈ લીધું છે અને વચ્ચે રાઉન્ડ બનાવી અને પાછા તેલમાં ડીપ કરી દેશું. આપણે ધીમે રહીને છોડવાનું છે, પાણીવાળો હાથ હોય એટલે તમારે ઝડપથી ના પડી જાય એ ધ્યાન રાખવાનું, નહીં તો હાથમાં તેલ તમને ઉડશે બધું ગરમ તેલ. બસ આ રીતે ધીમે ધીમે કરીને બધા જ આપણા મેંદુ વડા નાખવાના છે તેલની અંદર. અડદની દાળ એકલી હોય અને અડદની દાળ ફૂલે પણ વધારે, એકદમ તમને એમ લાગશે કે અંદર સોડા કે એવું મેં કંઈ નાખ્યું હશે, પણ મેં કશું જ નાખ્યું નથી. બિલકુલ આપણે સોડા વગરનું, આથા વગરના એવા મેંદુ વડા બનાવીને તૈયાર કરીશું. જુઓ મિત્રો, એકદમ મસ્ત અને એકદમ ક્રિસ્પી પણ થશે મેંદુ વડા એટલા. આજ આ જ રીતથી તમે ઘરે ટ્રાય કરશો તો એકદમ ક્રિસ્પી અને મસ્ત એવા મેંદુ વડા ચોક્કસથી જ બનશે. અને એકલી જ અડદની એક જ વસ્તુનો ઉપયોગ કર્યો છે આપણે, એકલી અડદની દાળમાંથી જ બનાવી છે બનાવ્યા છે, તો એકદમ ક્રિસ્પી બનશે. તમે પણ ઘરે ટ્રાય કરજો એકવાર. તો આપણા મસ્ત એવા મેંદુ વડા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે આમાંથી બહાર કાઢી લઈશું. એકદમ ક્રિસ્પી થયા છે, એકદમ ક્રિસ્પી આપણા મેંદુ વડા તૈયાર થઈ ગયા છે, મસ્ત એવા મેંદુ વડા.
Menduvada એકદમ આપણે તોડીને જોઈશું, એકદમ અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી એવા બનીને તૈયાર થઈ ગયા છે. જુઓ, છે ને એકદમ મસ્ત બહાર જેવા જ. તો જો મિત્રો, આપણા મેંદુવડા મસ્ત એવા ઘરે બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, મસ્ત બનશે. અને તમને અમારો આ વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.